તો હાલો બધાને હર હર મહાદેવ. આપણે ફરી પાછા એક નવા વિડીયોમાં આવી ગયા. તો આજે આપણે છોકરાને ભણવા મૂકવા જવાના છે ને તમે પણ જો કેવી રીતે ભણવા જાય. તો હાલો તમને બતાવું કેવી રીતના અમારે નિશાળે જવું પડે છોકરાઓને ભણવા. તો તમને બતાવું રસ્તો. હાલો. આવી રીતે જવું પડે, કારણ કે રસ્તા છે નહીં, ખેતરોમાં થઈને જવું પડે.
હવે આમાં તો ગુફામાં પાણી ભરતું હોય એવું છે. એ બરફ કેવું હોય? હવે બરફમાં હલવાનું નથી. એ આવી ગયું તો હું એને ખબર. અરે બાપા. બધા સ્વીની તો સુનાય.
આ છે અમારા મોદી સાહેબનું મોડર્ન ગુજરાત.
તો જો આવી રીતે જાય ગામડાના છોકરા ભણવા નિશાળે, કારણ કે રસ્તા છે નહીં ક્યાંય, છે પણ ધોવાઈ ગયા. તો આવી રીતે જવું પડે કાયમી ભણવા નિશાળે. હાલો તો બધાને હર હર મહાદેવ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.